શું તમારા સાબુદાણાની ખીચડી છૂટ્ટી છૂટી નથી બનતી? અને જો છૂટી બને તો સાબુદાણા એકદમ કડક અને ચવળ રહી જાય છે. તો આજના આ વિડીયોમાં આપણે પરફેક્ટ માપ સાથે સાબુદાણાની ખીચડી બનાવીશું. તો સાબુદાણાની ખીચડી બનાવવા માટે અહીં મેં 1 કપ સાબુદાણા લીધા છે. હવે સાબુદાણાને આપણે બે પાણીથી સરસ રીતે વોશ કરી લઈશું. આપણે બે પાણીથી સાબુદાણાને વોશ કરીશું એટલે વધારાનો જે પાવડર જેવો સ્ટાર્ચનો ભાગ આવતો હોય સાબુદાણાનો એ અંદરથી નીકળી જશે. તો આ સાબુદાણાને મેં બે પાણીથી ધોઈ લીધા છે. હવે આપણે સાબુદાણાને પલાળી દઈશું. તો સાબુદાણાને પલાળતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે. તો સાબુદાણા ડૂબે એનાથી એક વેઢો પાણી વધારે નાખવાનું. તો અહીં વિડીયોમાં બતાવ્યા પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. તો કમ્પ્લીટ ઢાંકીને આપણે 4 કલાક માટે સાબુદાણાને પલાળવાના. તો મેં અહીં 4 કલાક માટે સાબુદાણાને પલાળી રાખ્યા હતા. તો તમે જોઈ શકો છો સાબુદાણાનું રિઝલ્ટ એકદમ સરસ છૂટા છૂટા આપણા સાબુદાણા પલળીને તૈયાર થયા છે. એકદમ પોચા સરસ મજાના સાબુદાણા પલળી ગયા છે. પલળેલા સાબુદાણાને મેં અહીં ગળણીમાં લઈ લીધા છે, જેથી વધારાનું પાણી જે હોય એ પણ નીકળી જાય. હવે મેં એક નંગ બટાકો લીધો છે અને 2 નંગ મરચાં લીધા છે, તેનું આપણે કટિંગ કરી લઈશું. સાબુદાણા પલાળતી વખતે જો પાણી વધારે પડી ગયું હશે તો સાબુદાણા ઢીલા અને લોચો થઈ જશે, અને જો પાણી ઓછું પડ્યું હશે તો ખીચડી ચવળ અને કડક બનશે. તો પરફેક્ટ ખીચડી બનાવવી હોય તો સાબુદાણા પલાળતી વખતે પાણીનું ખાસ ધ્યાન રાખવાનું અને પરફેક્ટ રીતે આપણે સાબુદાણાને પહેલાં પલાળી દેવાના. અને સાબુદાણાને પલાળ્યા બાદ કમ્પ્લીટ આપણે 4 કલાકનો રેસ્ટ આપવાનો, એટલે પલળવાનો એને પ્રોપર ટાઈમ મળે. તો હવે બટાકાને આપણે ઝીણા ઝીણા કટ કરી લઈશું. એ જ પ્રમાણે મરચાંને પણ ઝીણું ઝીણું. એ વખત શું થતું હોય છે કે સાબુદાણાની ખીચડી બન્યા પછી બહુ બધું તેલ છૂટી જતું હોય છે, તો એવું ના બને એની રીત પણ આજે આપણે જોઈ લઈશું. તો આપણે એક પેનમાં 3 ચમચી જેટલું તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે જીરું ઉમેરીશું. જીરું સરસ ફૂટે એટલે આપણે સિંગદાણા લઈશું. સિંગદાણાને સરસ તળાવા દઈશું. મીઠા લીમડાના પાન ઉમેરીશું. કટ કરેલા લીલા મરચાં ઉમેરીશું. બધું સરસ રીતે સાતળવા દઈશું. સરસ સતરાઈ જાય એટલે આપણે તેમાં કટિંગ કરેલા બટાકા ઉમેરીશું. બટાકા ઉમેરીને 5 મિનિટ માટે તેને એકદમ સરસ હલાવીને બધું સાતળવા દઈશું. હવે ગેસની સ્લો ફ્લેમ પર ઢાંકણ ઢાંકીને બટાકાને ચડવા દઈશું. 2થી 3 મિનિટ બાદ બટાકા હાફ કૂક થાય એટલે આપણે એક વખત તેને હલાવીને મિક્સ કરી લઈશું. ત્યારબાદ ફરીથી તેને સ્લો ગેસ પર ઢાંકીને થોડીવાર માટે ચડવા દઈશું. ખોલીને જોઈ લઈશું અને એક વખત સરસ મિક્સ કર્યા બાદ બટાકો પ્રેસ કરીને ચેક કરી લઈશું.
તો તમે જોઈ શકો છો, બટાકો એકદમ સરસ ચડી ગયો છે. બસ, તો હવે આ સ્ટેજ ઉપર આપણે થોડું પાણી ઉમેરીશું. તો 5થી 6 ચમચી જેટલું આપણે પાણી ઉમેરીશું અને બધા મસાલા કરીશું. તો સૌથી પ્રથમ આપણે ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરીને એકદમ સરસ રીતે બધું સરસ મિક્સ કરી લઈશું. બધા મસાલા એકબીજામાં સરસ ભળી જાય એટલે આપણે સાબુદાણા ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. મીઠું ઉમેરીને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે ઢાંકીને 5 મિનિટ માટે કૂક થવા દઈશું. ખોલીને જોઈ લઈશું, બધું એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, સાબુદાણા એકદમ સરસ મજાના ચડી ગયા છે. હવે આપણે લાસ્ટમાં મરી પાવડર અને 2 ચમચી જેટલો શેકેલા સિંગદાણાનો ભૂકો ઉમેરીશું. શેકેલા સિંગદાણાનો ભૂકો લાસ્ટમાં ઉમેરવાથી સાબુદાણાની ખીચડીમાં જે એક્સ્ટ્રા ઓઇલ બહાર આવતું હોય છે એવું નહીં થાય અને એકદમ સરસ કોરી તૈયાર થશે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગશે. હવે લાસ્ટમાં આપણે અડધા લીંબુનો રસ ઉમેરીશું. ખટાશ ગળપણનું સરખું બેલેન્સ હશે તો ખીચડીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો લીંબુનો રસ નાખીને ગેસ બંધ કરીને બધું સરસ હલાવીને મિક્સ કરી લઈશું. હવે લાસ્ટમાં આપણે કોથમીર ઉમેરી લઈશું. તો તૈયાર છે સાબુદાણાની ખીચડી. તમે જોઈ શકો છો, સાબુદાણાનો દાણો એકદમ સરસ છૂટો તૈયાર થયો છે, બિલકુલ ચવડ નથી થઈ. તમે પણ આ જ રીત પ્રમાણે સાબુદાણાની ખીચડી બનાવશો તો તમારી સાબુદાણાની ખીચડી પણ એકદમ સરસ બનશે. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો વધુને વધુ લાઇક કરજો, વધુને વધુ શેર કરજો અને બીજી નવી નવી રેસીપી જોવા માટે બાજુમાં રહેલા આઈ બટનને પ્રેસ કરજો, જેથી આવનારી નવી રેસીપીની નોટિફિકેશન તરત જ આવે.